નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે ગેલકાનું વાયરિંગ એટલે કે ઓટો સ્વિચનું વાયરિંગ સ્ટાર્ટરમાં કેવી રીતે કરવાનું. કોઈપણ પ્રકારનો ગેલકો હોય અથવા કોઈ પણ કંપનીનો ગેલકો હોય તેની અંદર 7 તાર હોય છે. ઘણી વખત એવું થાય છે આવા નાના કામ માટે કોઈ કારીગર આવતા નથી, એટલા માટે તમને આ વિડીયોમાં જોઈ લો એટલે તમને સંપૂર્ણ માહિતી મળી જશે કે વાયરિંગ કેવી રીતે કરવું. મિત્રો, સૌથી પહેલાં તમારે મેન પાવરમાં જે ફ્યુઝમાંથી વાયર આવે છે તેને રિલેના ભાગમાં ઉપરની બાજુ આપી દેવાના રહેશે, 1, 2 અને 3. વિડીયોને થોડો પણ જોવાનું ચૂકતા નહીં, નહીંતર તમને નહીં સમજાય. આટલું કર્યા પછી તમારે સ્ટાર્ટરમાંથી પહેલો વાયર એટલે કે ફેઝનો વાયર લઈ અને જે ઉપર આપણે મેન લાઇન આપેલી છે તેની ભેગો આપી દેવાનો રહેશે. મિત્રો, આ ગેલકાનું કામ એ હોય છે કે જ્યારે તમારી લાઇટ વહી જાય અને લાઇટ પાછી આવે ત્યારે તમારે મોટરને ચાલુ કરવા નથી જવી પડતી, તે લાઇટ આવી જાય એટલે ઓટોમેટિક 30થી 35 સેકન્ડમાં ચાલુ કરી દેશે. તેવી જ રીતે બીજો વાયર પીળા કલરનો લઈને તેને પણ બીજા ફેઝની અંદર આપી દેવાનો રહેશે, રેલીની ઉપરની ભાગમાં. તેવી જ રીતે ત્રીજા વાયરને લઈને ત્રીજા ફેઝમાં આપી દેવાનો રહેશે. આ વાયરને ફૂલ મજબૂતથી દઈ દેવાનો રહેશે, જેથી કરીને આપણે મોટર ચાલુ કરીએ અને મોટરનો લોડ આવે તો પણ આ વાયર ગરમ ના થાય અને પાર્કિંગ ના થાય. ત્યાર પછી 4 વાયર વચ્ચે આ વધેલા 4 વાયરમાંથી તમારે પહેલો વાયર લેવાનો રહેશે, બીજા વાયરને મૂકીને ત્રીજો વાયર લેવાનો રહેશે. આ બંનેને જોઈન્ટ મારી દેવાના રહેશે. આ બંને જોઈન્ટ મારેલા વાયરને રિલેમાંથી જે સ્ટાર્ટર તરફ એક કોન્ટ્રાક્ટમાં પાવર આપેલો હોય, મતલબ કે 4 કોન્ટ્રાક્ટમાંથી છેલ્લા કોન્ટ્રાક્ટ ભેગો આપી દેવાનો રહેશે. મિત્રો, આવા જ ઇલેક્ટ્રિકના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમારા વિડીયો ખેડૂતોને ખૂબ જ ઉપયોગી બની રહેશે. જો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી નાખજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે વિડીયો કેવો લાગ્યો. ત્યાર પછી જે બંને વાયર ભેગા કર્યા છે તેની ભેગો એક વચ્ચે વાયર હશે તેને લેવાનો રહેશે. એ વાયરને રિલેની ઉપરની બાજુ જે એક વચ્ચે મારેલી હશે વાયરનો ટુકડો તે ખોલી નાખવાનો રહેશે. તે વાયરના ટુકડાને કાઢીને તે વાયરને ત્યાં આપી દેવાનો રહેશે જે વચ્ચેથી આવે છે તેને.
ત્યાર પછી તે વધેલા ટુકડાને સાવ કાઢી નાખવાનો રહેશે, જે આપણે કાંઈ ઉપયોગી નથી. ત્યાર પછી ગેલકાના 7 વાયરમાંથી છેલ્લા વધેલા વાયરને લેવાનો રહેશે. તે વાયરને રિલેમાં છેલ્લા કોન્ટ્રાક્ટમાં, મતલબ કે જે રિલેના મેન પાવરમાંથી એક વાયર આવે છે છેલ્લો, તેની ભેગો આપી દેવાનો રહેશે. તો મિત્રો, આ આપણા ગેલકાનું વાયરિંગ સંપૂર્ણ રીતે પૂરું થયેલ છે. આવા જ વધારે વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારા વિડીયો તમારી સુધી સૌથી પહેલાં પહોંચી જાય. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં અમને જરૂર જણાવો.